નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Live twenty four News. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષસ્થાને બનાસકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બનાસ બેંક પાલનપુર સત્કાર સમારંભ યોજાયો, જેમાં બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન અને વાઇસ ચેરમેનને શંકરભાઈ ચૌધરીએ શુભેચ્છાઓ પાઠવી અને ફુલહાર પહેરાવી શાલ ઓઢાડીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. હવે બનાસ બેંક દરેકને ઉપયોગી બની છે અને ખેડૂતો અને દૂધ ગ્રાહકો સહિત અન્ય ખાતાધારકો માટે બનાસ બેંકની દરેક યોજનાનો લાભ મળી શકે એવા ઉમદા પ્રયત્નો કરવામાં આવશે.
સહકારિતાના કાર્યકર્તાઓએ બનાસકાંઠાના અને ભારતીય જનતા પાર્ટીના જે દેવથી દુર્લભ કાર્યકર્તાઓ છે, એમના મનમાં એક વિચાર આવ્યો કે આપણે જે તમને પાર્ટીએ જવાબદારી આપી છે એના માટે એક સહકારિતાનું સંમેલન સમગ્ર કાંકરેજ વિધાનસભા, દિયોદર વિધાનસભા અને આજુબાજુના અહીં છેક અંબાજીથી છેક રાધનપુર સોતલ સુધીના બૃહદ બનાસકાંઠાના તમામ કાર્યકર્તાઓ એક જગ્યાએ અભિવાદન કરી શકે એના માટેના કાર્યકરનું કાર્યક્રમનું આયોજન હતું. હું આપના પત્રકાર મિત્રો અને મીડિયાના માધ્યમથી હું આપના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, વૈશ્વિક નેતા, આપણે ગુજરાતનું ગૌરવ, ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, આપણું પ્રદેશનું નેતૃત્વ માનનીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા વિધાનસભાના યશસ્વી અધ્યક્ષ અને વિઝનરી નેતા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી, આપણા સહકાર મંત્રી શ્રી માનનીય વિશ્વકર્મા સાહેબ અને સમગ્ર રાષ્ટ્રીય અને પ્રદેશના નેતૃત્વનો, જિલ્લાનું આપણું નેતૃત્વ અમારા યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, મહામંત્રીઓ શ્રીઓ કનુભાઈ, સંજયભાઈ, શ્રેયાંશભાઈ અને અમારી ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ અને જેમના આશીર્વાદથી અને જેમના પ્રેમથી મને આ ચેરમેનની, કેશુભાઈને વાઇસ ચેરમેનની જવાબદારી મળી છે, એવા મારના બોર્ડના તમામ સિનિયર સાથી મિત્રો સર્વનો અને જ્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા લોકો એ સ્વયંભૂ એ એક ભારતીય જનતા પાર્ટીના એક નાના કાર્યકર તરીકે મારા પ્રત્યેનો પ્રેમ, સ્નેહ અને જે એમની લાગણી હતી, તો આપણા મીડિયમના માધ્યમથી જે જે લોકો અહીંયા આવ્યા, સહકારી આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, તમામનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
સાહેબ, એક પ્રશ્ન છે કે પાર્ટી પાસે માગવું નથી પડતું, પાર્ટી સામેથી આપે છે. કાર્યકરોને શું સંદેશો આપવા માંગો છો?
ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તો કાર્યકર્તાઓની પાર્ટી છે. હું ઓગણીસો ચોરાણુંમાં બૂથનો પ્રમુખ હતો. ધીમે ધીમે કામ કરતાં કરતાં શક્તિ કેન્દ્ર, શક્તિપીઠ, તાલુકા તાલુકામાં પ્રમુખ તરીકેની જવાબદારી, જિલ્લામાં બે વખત ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી, જિલ્લાના મહામંત્રી તરીકેની જવાબદારી, પાર્ટીનું શીર્ષ નેતૃત્વ દરેક કાર્યકરને જેની જે ક્ષમતા છે એના પ્રમાણે તમામને નાના મોટી જવાબદારી આપે છે. આ પદ નથી, આ જવાબદારી છે. આજે મારી ચેરમેન તરીકે અને કેશુભાઈની વાઇસ ચેરમેન તરીકે જવાબદારી કરી એ પાર્ટીએ અમારો આ એક સહકારમાં સહકારના માધ્યમથી નાનામાં નાના ગરીબ, ખેડૂત, વંચિત, શોષિત તમામનું જે અમારી ભારતીય જનતા પાર્ટીનો જે સિદ્ધાંત છે પંડિત દીનદયાલ ઉપાધ્યાયનો, જેમણે એક સ્વપ્ન જોયું હતું કે ગામડામાં રહેતો ગરીબ અંત્યોદય અંત્યોદય યોજના મુજબ એના ઘરમાં પણ ઉજાસ થાય, એ માટે આ પાર્ટી અમને જવાબદારી સોંપી છે.